मैं तो तेरे रंग में रंग चुकी हूँ, तेरे ढंग में ढल चुकी हूँ, બસ તેરી. કેટલો કચરો થાય છે હમણાં તો, રોજ રોજ જ ઉડે છે. મમ્મી સાફ નહીં કરતા હોય, નોકરીમાં જાઉં તો પાછળથી કાઢતા નહીં હોય. વાસે સંજવારી કાઢીએ તો એક સુપડી ભરાય છે આખી. એ મેનાવો, શું કરતા હતા હું એમ પૂછું છું. કઈ નહીં મમ્મી, જો આ સવારની સંજવારી કાઢું છું. મેં કીધું કર લઉં ને પછી પોતા કરે ને પછી નાસ્તો થોડોક. આ કહેતા હતા કે મને ભાખરી બનાવી દે, મેં કીધું ભાખરી બનાવ દો, તમારે ખાવી છે તો બનાવ દો. હા તે વાંધો નહીં, ભાખરી કરી નાખો તો બે ત્રણ મારા હાટું કરી નાખજો, તાર પપ્પા આવશે એના હાટું બે ત્રણ કરી નાખજો. આજ મારે જવું છે સુવાથી બાયું જાય છે બધી, મારે જવું છે ઘડીક વાર, તમે કહેતા હો જી આવું એમ. એટલે તમારે રજા છે ને તે મારે મજા, નકર મારે કચરા ને પોતા ને કવડું કવડું કાહળો એક લુગડા ને બધું ધોવું, મશીન ખોટવાઈ ગયું તે તે કરો. આજ તમારે રજા છે ને તે હું તો સુવાથી જાતી આવું. હા તે જી આવો મમ્મી, વાંધો નહીં. મમ્મી, હું શું કહેતી હતી, તમે હોળીનું કાંઈ વિચાર્યું છે? તો મારો ભાઈ આવે કાલે મને તેડવા, એમ કહેતો હતી કે હોળીનું હવે તો જાજાથી આડા રહ્યા નથી, મારે પેલી હોળી છે ને તો એમ. હા તો તમારે રજા હોય તો શું જાઓ તમે, રજા તમને નોકરીમાં જડી જાય તો, બાકી ખોટા દી પાડીને જવાય નહીં પછી રખડવા. એ તો ઠીક કે માવતરના ઘરે હમણાં તમે બે દી મોર નતા આટો દેવા ગયા, તો પછી બહુ જાવું જાવું ના કરાય. રજા હોય તો જવાય, નકર હોળીને પડવો ને તઈ જઈ આવજો. એ તો સાચું, પણ તમે કહેતા હોય તો જાઓ, નહીંતર તો કાંઈ વાંધો નહીં. રજા તો હજી તો નથી, રજા રજા ત્રણ દિવસની જ પડવાની છે ખાલી. તો પછી તમે તઈ જાજો, અટાણ હું રોગી રોગ ખોટા દી પાડીને જાવું હોળી કરવા હોળી કરવા, ઠેલા બેલાને ભર લેવાય, પછી જાવું હોય તો અહીં મંગલે મૂકી જાય, સકલી ભેગું એક બે દી રહેવું હોય તો તમારી મરજી, બાકી કંઈ કહેવાય નહીં મારા. તમારે પેલી હોળી છે, તમારે જવું હોય તમે જઈ શકો. હા જો આ બધી આ ફોટા ફ્રેમ છે ને વાહે છે ને એવડા એવડા પોળા છે મધમાખીના, ઓલી શું કહેવાય કાંદરું કહેવાય ને, કાંદરુના જરીક ખેરી નાખજો મીના, આજ રજા છે. મારાથી એટલું જ બધું થાય નહીં ને પછી આખો દી કચરા પોતાને બધું કામ કરતી હોય, પછી બધું કાયમ ના થાય સાફ સફાઈ. આજ રજા છે ને તમારે કરી દેવાય. તમે જો જુવાન જવાન માણસ તો તમારાથી થાય, મારથી ના થાય એટલું. હાલો તમે નાસ્તો ફટાફટ હંજવાઈ કાઢીને પછી બનાવી નાખો તો બધા ખાઈ લે. મંગલો ઉઠો નથી ઉઠો? એ ઉઠા નથી મમ્મી, હવે ઉઠાડવાના છે. કહેતા તમે થોડીક વાર પછી ઉઠી, હું ઉઠાડવા ગઈ ને તો કે હજી મને હુવા દે કે. આ કાંદરું ક્યાં રહી ગઈ હતી મારા હાહુન ભાગની? કેટલું કેટલું કામ કરાવી રહી છે ડોસીએ, ચાર જણાના કામમાં હોય શું તે એક હંજવારી હવારે કાઢે ત્યાં જરા જરા ખેતતા જતા હોય તો રજાને દી બધું આગો રાખે, દૈણા હોવા આ તે. શનિ રવિ હોય તો મને એમ હરખ ના હોય કે હું ક્યાંક રખડવા જાઉં. આખો દી નોકરી કરતી હોઉં, નોકરી અહીંથી બધું રાંધીને જાઉં, પાછી આવીને રાંધું.
અત્યારે બધું એમાં ને એમાં મારો રવિવાર તો આરામ હાવ આમાં જ જાય છે. નોકરી કરવામાં શું પછી કેટલું કરવું, હા માણસનું મગજ મુકાઈ જાય. એક તો એટલું નોકરીનું ટેન્શન હોય, ચાલીસ હજાર પગાર દઉં છું એને, તો એમ નથી થતું કે આપણે વહુને પોરો દઈ. પાંચ દસ હજાર હોય તો બરાબર. ઓ my God, અરે બાપા રે, આ તો તૂટી ગઈ હવે. હું શું કરીશ? ડોસી આવે ને પેલા સંતાડી જ દઉં.
અરે રા શું કર્યું ટીના? તમારી બેની આ ઓલી તૂટી ગઈ. શું કે ફોટા ફ્રેમ? અરે અપશુકન થઈ ગયું, અપશુકન થઈ ગયું. હદશે ને તમારથી ધ્યાન ના રહે. બીજી કંઈક તૂટી હોત તો વાંધો નહીં. તમારે બે જણાનો ફોટો તૂટી ગયો, હવે શું થાય?
મમ્મી, મને એ ચિંતા થાય છે કે મારી બંનેનો ફોટો ફ્રેમ તૂટી ગઈ. મેં એવી વાત સાંભળી હતી કે અપશુકન થાય, કાચ તૂટે ને એટલે. હવે શું થશે મમ્મી? મારે ને મંગેશમાં કઈ બાદમાં તો નહીં થાય ને હે મમ્મી? મને એવું લાગે છે.
તમારથી ધ્યાન રખાય જરીક, થાય કઈ નહીં. આ ઉપાધિ કરો માં, સાફ સફાઈ કરી લ્યો, કાચ તૂટું લાગવાનું ધ્યાન રાખજો. અને હવે મંગલાને ઉઠાડો વેલા હાર, તમે નાસ્તો બનાવો, ઝટ કરો. આમાં ધ્યાન રખાય જાય, કાચ લાગી ના જાય, લાગશે તો લોહી નીકળીએ. કાચ તૂટવા ના દેવાય ટીના વહુ.
અ મમ્મી, તિરાડ પડી ગઈ છે. આવું સિરિયલોમાં થતું હોય, ફોટા ફ્રેમ હોય ને કપલ ને પછી તિરાડ પડી જાય ને પછી એને રિશ્તામાં તિરાડ આવે. કઈ થશે જ નહીં મમ્મી?
કંઈ ના થાય હવે એમાં. તિરાડ પડી તો કંઈ એમાં થાય નહીં, એ તો કહેવતું છે બધી, પણ જરાક ધ્યાન રખાય. હડક વડક કામ ન કરાય, કામ કરવામાં નિરાત રખાય. હાલો ફટાફટ નાસ્તા પાણી પછી તમે બનાવો, પછી વેલા હાર જમી લઈ, બધા નાસ્તો કરી લઈ.
મંગેશ ભાઈ ને ભાખરી કેમ હતી? સારી હતી? હા, ઠીક ઠીક હતી. તો ટીના એક રજા હોય ને તેથી કંઈક નાસ્તો સારું કરતું જવાનો. આ ઠીક ઠીક હતી એમ, કડકના પેટની હતી.
એ તો હું દીકરા કાયમ સમજાવું કે તમે થોડોક ધ્યાન નાસ્તા માનીમાં દેતા જાઓ. હાવ નોકરી વાહે પછી કોઈ રી નોકરી નોકરીને ના આપણે હું પૈસા ચાલીસ હજાર ભલે ના આવતા, ખાવામાં ભલામણ ના થાય તો પછી હું હું એમ કહું.
જરાક શીખાડતી જા મમ્મી, આને કંઈક શીખાડતી જાય. રજા હોય ને તેથી કંઈક ટ્યુશન લેવડાવવાની. અત્યારે યુટ્યુબમાં બધું આવે, શું નથી આવતું? સરખું મન દઈને કરાવે. લાકડા જેવી ભાખરી હતી. તો મંગેશ, ઈ તો એવી થઈ ગઈ હશે, આગલી વખતે ધ્યાન રાખીશ હો ને, વાંધો નહીં.
ના ના, એ તો ધીરે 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 શીખી જા, બીજું હું હવે કરે બધું કામ તો પછી હું હોય મંગલા દીકરા, પછી આપણે કસકસ કરીએ તો મજા ના આવે. બધા હપીને રહીને તો વાંધો ના આવે દીકરા. થોડુંક જાતું કરાય, હજી ભણલ ગણલ છે ને, કોઈ દી કરલ નથી ને બાપાને ઘરે, તે નહીં આવડતું હોય.
તો મમ્મી, હમણાં આખરી મને કોણ કહેતું હતું ભાખરી આવી છે ને ઓવી છે? હું કહેતો હતો કે તું કહેતી હતી? અત્યારે ટીનાને હારું લગાડવા માટે તું એમ કહેશો.
એ બાપા હવે મૂકો ઈ ને ટીના બાબા ભાણા ઉપાડો ને હાલો હવે કરો બધું કામકાજ, હું સુવાધ્યાયમાં જાઉં છું, હાલો.
તમે મંગેશ એક વાર કીધું કે હાલ ટીના, તું અહીંયા નાસ્તો કરી લે અમારી જોડે, અને તમે ભૂલો જ કાઢો છો, ભૂલો જ કાઢો છો. શું ભૂલ હતી ભાખરીમાં? એવી જ કાંઈ ભૂલ હતી નહીં. મમ્મીએ ભલે ને કીધું, મમ્મીને ટેવ છે કહેવાની. મમ્મીને કામ કરવું નથી ને મારું કામ વધારવું નથી.
આજ રજા છે તો મને એમ થાય ક્યાંક બહાર જાઉં, થોડી ઘણી શોપિંગ કરું, આ તે. મને મન ના હોય. આખો દી તો સાત છ દિવસ તો હું ત્યાં કાઢું છું નોકરીમાં. બાપા મૂકને હવે જે થયું એ થયું ને હવે મારે બે ટાઈમ લાગી જવું છે નોકરીમાં. આ કઈ ધંધીના મને પોહાતા નથી. તું કાયમ મને સંભળાવ્યા કર, સંભળાવ્યા કર, મારાથી સંભળાતું નથી હવે ટીના. પણ મંગેશ લે ઓયા ગયા. આ સવારે ફોટો ફ્રેમ તૂટી ને એનું જ છે બધું. તિરાડ પડવા માંડી, તેને બાથણું થાય છે. કોઈ દી બાથણું થતું નહોતું ને આજ કેવું બાથણું થઈ ગયું છે ભગવાન. સાચું હોય અમુક અમુક વસ્તુ. શું કરવું ને શું ના કરવું, જેમ કરો એમ ઉલટું જ પડે છે. ઉલટું હું સારું થવાની કોશિશ કરું તો ઉલટી જ દેખાવ છું. અમારે કરવું તો કરવું શું આમાં? એમ થાય કે હાલો મમ્મી નથી કરવા દેવું, રજા છે તો આપણે કંઈક મમ્મી બધુંય કામ હું કરી નાખીશ, તો એમાં ખોચા કાઢવા મમ્મી આવી જાય અને કરવા દઈએ તો તો ગાય જેવું મોટું કરીને દીકરાને બતાવે કે મારે કેટલું કરવું કેટલું કરવું. પણ હવે આમાં મારે શું કરવું કાંઈ સમજાતું નથી. હવામાં આવું હોય કંઈ? ચાલી ચાલી હજાર પગાર અહીંયા આવીને ધરી દઉં છું, એક રૂપિયો માર પાસે નથી રાખતી હું, તોય નથી માણસ જેવા સમજતા કે કંઈક આપણે આ દીકરીનું રાખવું જોઈએ. મેં મારા બાપને ઘરે કાંઈ કામ કરેલ નથી તો અહીંયા એટલું કામ કરું, એને એમ નહીં થતું હોય કે આપણે થોડીક દયા ખાવી જોઈએ એના ઉપર. તો જે છે થોડોક નાસ્તો હું કરી લઉં, મને કોઈ કહેવા નહીં આવે તો નાસ્તો કરી લે. આપણી રીતે જ આપણે કરવાનું હોય. સુવાધ્યાય ના કરે અને અહીંયા મારા ઉપર દયા કરે તો તો ઘરમાં જ સુવાધ્યાય છે. માણસને બીજે ભગવાનના પૂજા પાઠ કરવા, ઘરમાં ભલે ને વહુ દીકરીઓ દુખી હોય એ નથી જોવું, બીજે જાઉં, બીજે ભગવાનની પૂજા પાઠ. આ ઓલો મહાકુંભ જેવું થાય કે બધા પાપ ધોવા ન્યા ગયા, ઘર બેઠા એમ થઈ જાય બધું. જો સારું બધા ઘરમાં રહેતા હોય શાંતિથી તો એ એમાં કઈ ધર્મ જ છે, સમજે તો થાય. આયલા રાખે મિત્રો. કોને કોને આવું થાય છે કમેન્ટમાં કહેજો. <laughs> મારા જેવા ડખા સારું કરવા જાય નવરું પડે, સારું કરવા જાય નવરું પડે. મારે એવું બહુ થાય છે મિત્રો.